જય જવાન જય કિસાન. મિત્રો, આજે આપણે જાણવાનું છે કે magfali ટેકાના ભાવે ખરીદી કરશે તો સરકાર કેટલી ખાતા દીઠ લેશે, જે 200 મણ લેતી ઓણની સાલ કેટલી, કેવી રીતે અને કઈ પ્રકારે લેશે એ વિશે આ વિડીયામાં જાણશું આપણે. તો પહેલાં આપણે જાણી લઈએ અત્યારે ગોંડલ યાર્ડમાં મગફળીની શું પોઝિશન છે. તમે એકવાર યાર્ડમાં ચક્કર તો મારજો, ભલે અત્યારે મગફળી થોડીક ખેડૂ આગોતરી વાવેલી છે, જેને લીધે ભેજવાળી અને થોડુંક હવાવાળી લઈ અને લઈને જાય છે, પણ તોય છતાં અત્યારે ગમે યાર્ડમાં ચક્કર મારો એટલે લગભગ માંડવી સરેરાશ કાઢો એટલે હવાવાળી, ફૂલ હવાવાળી તો 600, 700થી 800ની રેન્જમાં જ જાય છે. બાકી વધીને સારી માંડવીના બહુ હવા ઓછી હોય એવી માંડવી તો ભાગે આવે છે, પણ તોય એ 800 સુધીમાં જ કપાય છે. અને સરકારનો ભાવ કેટલો આપેલો છે? સરકારના ભાવ કરતાં તમે ગણતરી કરો તો 400-500 રૂપિયાનો ડિફરન્સમાં જાય છે. જો હવે આ સરકારે માંડવી ઓછી ખરીદી કરશે તો વેપારીઓને મજા આવવાની છે. એનું કારણ છે, જો સરકાર ઓછી લે છે એટલે ફરજિયાત ખેડૂતને યાર્ડમાં નાખવાની રહેશે અને યાર્ડમાં જોઈ તો માલ જડી જશે, એટલે વેપારી મન ફાવે એ ભાવે ખરીદી કરવાના છે. તો આપણે હવે બીજું તો કંઈ અત્યારે થાય એમ નથી. એક તો ઓનલાઈનની પ્રોસેસિંગની પ્રક્રિયા એ અત્યારે થોડીક ઠપ પડેલી જેવું ગણાય છે અને થોડુંક ધીમું બધું ચાલે છે કામકાજ. છતાંય હવે એવી ધારણા કરવામાં આવે છે કે આ વિડીયાને બધું જોતા આપણે ફાઇનલ તો નથી કહી શકતા, પણ અંદાજિત એ રીતે કહીએ છીએ કે સરકાર જે 200 મણ લેતી મોટા ખાતા દીઠ અને નાના ખાતામાં 100 મણ લેતી, એ પ્રમાણે જો હવે સરકારનું જોઈએ તો એ પ્રમાણે એમાં લગભગ 75 મણ, 100 મણ અને 125 મણ આ રીતના ત્રણ તબક્કે લગભગ મગફળીની ખરીદી થવાની છે. જે 200 મણ હતી હવે એમાંથી ઘટી અને આ રીતનું કરવાનું પ્લાનિંગમાં હાલી રહ્યું છે. હજી આમાં કોઈ ફાઇનલ થયું નથી, આ તો એક અંદાજિત બધાયનું કહેણું એવી રીતે છે અને અંદાજિત તારણ ઉપરથી આપણે આ વાત કરી શકીએ. બાકી આમાં અત્યારે હજી સરકાર શું કરશે એનું કોઈ નક્કી નથી. પહેલાં તો જસ્ટ આ એક ઓનલાઈનનું કાર્ય પતી જાય પછી એનું બધું બહાર પડશે, એટલે ત્યાં સુધી આપણે રાહ જોવાની. અને બાકી તો હવે બીજું તો શું છે, મગફળીનું પુષ્કળ વાવેતર થયેલું છે એટલે એને ઉત્પાદન સારા મળશે એવું અંદાજિત છે. પણ હવે આને શું કરવું ભાવતાલનું એ સરકાર ઉપર ડિપેન્ડ છે અને વેપારીઓ માથે છે. અને બાકી તમારી શું રાય છે એ જણાવજો. જો આ વિડીયો સારો લાગ્યો હોય લાઇક, શેર, કોમેન્ટ અને એક ખેડૂત પુત્ર તરીકે જો આ વિડીયોમાં વધુ જાણકારી આવી રીતના વિડીયા જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી જય જવાન જય કિસાન.